જ્યારે ઘરે પાર્ટી હોય કે નાનું મોટું ગેટ ટુગેધર હોય ત્યારે આપણે વિચાર કરીએ છીએ કે શું બનાવવું, ત્યારે તમે આ રેસીપી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે અને એક વખત જેને પણ ખવડાવશો એને બધાને ખૂબ જ પસંદ આવશે અને તમારા પાર્ટીની તો જાન થઈ જશે. એટલા ટેસ્ટી આ પાર્ટી પોપ્સ એટલા ઇઝી છે કે થોડા સમયમાં બની જશે અને ટેસ્ટી એટલા છે કે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચલો જોઈએ આપણે કેવી રીતે બનાવ્યા છે અને અંદર આપણે શું શું નાખ્યું છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા એક કઢાઈ લીધેલી છે અને એમાં આપણે વીસથી પચીસ અને તો ત્રણ ચમચી આપણે માંડવીના દાણા લીધેલા છે. એને આપણે થોડા શેકી લઈશું. એ હલકા શેકાય પછી એમાં આપણે આગળની વસ્તુઓ નાખીશું. તો બધાથી પહેલાં એમાં આપણે દસથી બાર લસણની કળી એડ કરી દઈશું. જો તમે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને એક મોટી ચમચી આપણે સફેદ તલ નાખીશું, એક ચમચી આખું જીરું, એક ચમચી આખા ધાણા અને બે સૂકા મેં લાલ મરચાં લીધેલા છે. જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમે મરચાંનું પ્રમાણ ઓછું વધતું કરી શકો છો. અને એને આપણે હલકા શેકી લેવાના છે. જ્યાં સુધી આ તલ ફૂટે અને માંડવીના દાણા અને લસણનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. અને ગેસની ફ્લેમ છે એકદમ સ્લો ઉપર રાખીશું, નહીંતર છે આપણો મસાલો બળી જશે તો આપણા જે પાર્ટી પોપ્સ છે એમાં થોડો કડવો ટેસ્ટ આવશે. એટલે બિલકુલ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે આ બધા જ મસાલાને તળી લઈશું. તો જુઓ હવે તલ પણ ફૂટવા માંડ્યા છે અને માંડવી અને લસણમાં થોડા થોડા કલર ચેન્જ થવા માંડ્યો છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસને બંધ કરી દઈશું અને થોડી વાર માટે હલાવતા રહીશું. આપણે હજી લોયું છે એ થોડું ગરમ છે અને ગરમ છે ત્યાં જ આપણે થોડા મસાલા એડ કરી દઈશું. તો મેં અહીંયા એક મોટી ચમચી સૂકા નાળિયેરનું ખમણ લીધેલું છે અને આઠથી દસ મીઠા લીમડાના પાન અને મેં અહીંયા એક કપ ધાણા ભાજી લીધેલી છે ને એમાં થોડી કોથમીર આપણે એમાં એડ કરી દઈશું અને આટલી આપણે પાછળથી એડ કરીશું. અને ગેસની ફ્લેમ બંધ છે અને આપણે થોડી વાર માટે હલાવશું ને એટલે આપણે જે ખમણ નાખ્યું છે એનો પણ એકદમ સરસ રીતે શેકાઈ જશે અને સુગંધ પણ સરસ આવવા માંડશે. અને એને હવે બિલકુલ આપણે ઠંડુ થવા દેવાનું છે. હવે જ્યાં સુધી એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરીએ. તો એના માટે મેં અહીંયા એક મિક્સી જાર લીધેલું છે અને બે મેં અહીંયા પાઉં લીધેલા છે. તો આપણે એના નાના નાના ટુકડા કરી અને એના આપણે ભૂકો બનાવી લેવાનો છે. તમે અહીંયા પાઉંની જગ્યાએ બ્રેડ પણ લઈ શકો છો. તો આવી રીતે આપણે એનો એકદમ ભૂકો બનાવી લીધો છે. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને આપણો જે મસાલો છે એ પણ બિલકુલ ઠંડો થઈ ગયો છે. તો એ મસાલો પણ આપણે મિક્સી જારમાં એડ કરી દઈશું. અને આ મસાલો છે એકદમ ઠંડો થવા દેવાનો છે. જો ઠંડો નહીં હોય તો એની પેસ્ટ બની જશે અને એને આપણે પલ્સ મોડ ઉપર પીસવું જેથી એકદમ પેસ્ટ ન થઈ જાય. તો જુઓ આપણો આ મસાલો પણ પીસાઈ ગયો છે. તો હવે મેં અહીંયા બે ત્રણ બાફેલા બટેકા લીધેલા છે. એને આપણે એકદમ ઝીણા ખમણી લઈશું.
તો જુઓ, બટેકાનું પણ આપણે ખમણ કરી લીધેલું છે. તો આપણે જે પાવનો ભૂકો બનાવેલો છે ને એમાંથી આપણે થોડો બચાવી અને પોણા ભાગનો એમાં એડ કરી દઈશું અને જરૂર પડશે તો આપણે આનો એડ કરીશું. અને આપણે જે મસાલો પીસીને રાખ્યો છે એ મસાલો પણ બધો જ આપણે એમાં એડ કરી દઈશું. હવે આપણે મસાલા કરીશું. તો એમાં બધાથી પહેલાં સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું અને અડધી નાની ચમચી મેં અહીંયા સંચર પાવડર નાખ્યો છે, અડધી ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી ચાટ મસાલો, એક ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો નાખ્યો છે. અને આગળ આપણે જે બચાવીને રાખેલી હતી એ કોથમીર બધી આમાં એડ કરી દીધેલી છે અને એને હાથેથી બરાબર મિક્સ કરી લેશું. અને આપણે લોટ બાંધીએ એવો આપણે લોટ બાંધી લેવાનો છે. બટેકામાં જે મોઇશ્ચર છે એને લીધે જ આ લોટ એકદમ સરસ રીતે બંધાઈ જશે. અને તમે અહીંયા ખાલી નિમક નાખીને પણ આ બનાવી શકો છો, પણ વધારે મસાલા નાખવાથી એકદમ ચટપટો ટેસ્ટ એનો ખૂબ જ સરસ આવશે. તો જુઓ, આપણે આ લોટ બંધાઈ ગયો છે. તો હવે એમાંથી આપણે નાના નાના લુવા બનાવીશું, કેમ કે આપણે છે એ vada pav bytes બનાવીએ છીએ એટલે એકદમ નાના નાના આપણે ગોળા વાળી દઈશું. જુઓ, એકદમ ઇઝીલી સરસ રીતે વળી જ જશે. જુઓ, તો આવી જ રીતે આપણે બધા જ બોલ્સને બનાવી લઈશું. છે ને એ ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જ્યારે પણ તમે બનાવશો ને જેને પણ ખવડાવશો ને બધાને ખૂબ જ પસંદ આવશે. તો જુઓ, આપણા બધા જ બોલ્સ બની ગયા છે. તો હવે મેં અહીંયા ડીપ ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા મૂક્યું છે અને બધા જ બોલ્સ આપણે એમાં એડ કરી દઈશું. પણ જો તમારે એને ડીપ ફ્રાય ન કરવા હોય તો તમે અપમ પેનમાં એને શેકી પણ શકો છો, તમે એર ફ્રાયરમાં પણ એને શેકી શકો છો, ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આપણે જ્યાં સુધી આ બબલ્સ બેસે નહીં ત્યાં સુધી આપણે એને ચડવા દેશું. જ્યારે ઉપરનું પડ છે એ થોડું ચડી જશે એટલે આ બબલ્સ છે એ ઓછા થઈ જશે, પછી આપણે એને ફેરવી નાખશું. ત્યાં સુધી આપણે એને ટચ નહીં કરીએ. તો જુઓ, બબલ્સ પણ ઓછા થઈ ગયા છે અને આપણા જો આ પોપ્સ છે એ ઉપરથી એકદમ સરસ રીતે સુનહેરા રંગના થઈ ગયા છે. તો બસ હવે આપણે એને કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો અને જો તમે વિડીયો અહીંયા સુધી જોયો છે અને તમને આ રેસીપી પસંદ આવી છે તો જતાં જતાં એક લાઇક્સ તો ચોક્કસથી આપજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી અને સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. તો જુઓ, બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા પાર્ટી પોપ્સ બની અને તૈયાર થઈ ગયા છે. તો આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.